મહારાષ્ટ્રની ભાજપ સરકાર દ્વારા ખેડૂતોના દેવા માફ કરવાના નિર્ણય બાદ આપ નેતા ઇસુદાન ગઢવીએ ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરવા માટે અવાજ ઉઠાવ્યો છે. ગુજરાતમાં ખેડૂતોની માઠી દશા બેઠી છે ત્યારે આપ પ્રદેશ પ્રમુખ ઇસુદાન ગઢવીએ ખેડૂતોની દેવા માફીની માંગ કરતા કહ્યું હતું કે ગુજરાતમાં કમોસમી વરસાદથી ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું છે. જગતનો તાત સરકાર પાસે સહાયની રાહ જોઈ રહ્યો છે. ખેડૂતોને એક તરફ રાતા પાણીને રોવાનો વારો આવ્યો છે તો બીજી તરફ સરકાર હજુ સર્વેના તાઇફા કરી રહી છે અને મહારાષ્ટ્રમાં ભાજપ સરકારે ખેડૂતોના દેવા માફ કરી દીધા છે. હવે આ મામલે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઇસુદાન ગઢવીએ gujarat સરકાર પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે મહારાષ્ટ્રની ભાજપ સરકાર ખેડૂતોના દેવા માફ કરવા જઈ રહી છે તો ગુજરાતની ભાજપ સરકાર ખેડૂતોના દેવા ક્યારે માફ કરશે? તેમણે વધુમાં કહ્યું કે મહારાષ્ટ્રની ભાજપ સરકારે કહે છે કે ખેડૂતોના દેવા માફ કરવાની જરૂર છે તો ગુજરાતમાં ખેડૂતો આપઘાત કરી રહ્યા છે, એમનું શું? શા માટે ભાજપ તાલુકા પ્રમુખ નક્કી કરે કે કયા ખેડૂતોને વળતર મળશે?
પાર્ટી અને એના નેતાઓ, કાર્યકર્તાઓ, ખેડૂતો માટે અત્યારે અમે લોહી પાણી એક કરી રહ્યા છીએ, જેના કારણે થોડે અંશે પણ સરકારે જાગવું પડ્યું છે. કુંભકર્ણની નિંદ્રામાં સોઈ રહેલી સરકાર જ્યારે મુખ્યમંત્રી પોતે આજે હેલિકોપ્ટરથી ઉતરી અને ગામડામાં પહોંચ્યા હતા એ જોઈને અમને પણ આનંદ થયો કે હાશ, ક્યાંક અમે કુંભકર્ણ જેવી સૂતેલી સરકારને જગાડવામાં થોડે અંશે પણ સફળ રહ્યા. પણ મને પૂરો વિશ્વાસ છે, જે રીતે માહિતી મળી છે હજી પણ લોલીપોપ આપવાના માનસિકતામાંથી આ સરકાર બહાર આવે તેમ નથી. અત્યારે મેં એક એલાન કર્યું હતું કે જો મગફળી અઢીસો મણથી ઓછી ખરીદાશે તો અમે આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા રસ્તા ઉપર ઉતરશે. એમાં પણ આ કુંભકર્ણ જેવી સરકાર જાગી છે, કારણ કે આ લોકોને ખબર નથી સરકાર કેમ ચલાવવી. કોઈ કહી દે અધિકારી કે આપણે તો નહીં ખરીદી શકીએ એટલે ના પાડી દેતા હતા, પણ એમાંય એણે બસો મણ કર્યા. એ આમ આદમી પાર્ટીના એક એક સૈનિકની લડાઈની જીત છે.
ઇસુદાન ગઢવીએ કહ્યું કે ગતરોજ એક ખેડૂત દેવાને કારણે એક પાક નિષ્ફળ જવાને કારણે આત્મહત્યા કરી. gujarat સરકારને તેમણે અપીલ કરી કે તમે અહંકારી ન થાઓ અને ખેડૂતોના દેવા માફ કરો. તેમણે ખેડૂતો માટે સવાલ ઉઠાવતા કહ્યું કે શું એક કરોડથી વધુ ખેડૂતોની ભાજપને શું ચિંતા જ નથી? જે ખેડૂતોને નુકસાન થયું છે તમને વળતર નહીં મળે તો આમ આદમી પાર્ટી આંદોલન કરશે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.